સુત પુરાણીએ શિવપુરાણ કથાનું વિધિ બતાવ્યો છે. શિવપુરાણ ક્યારે કરવી, કોને કરવી, કેમ કરવી, એનું આખું વર્ણન વિસ્તારથી બતાવ્યું છે. પહેલા તો સુંદર મુહૂર્ત જોવું, પછી સારો કથાકાર શોધવો અને ભક્તોને જેમ બને તેમ જાણ કરવી. શિવ ભક્તો જેમ બને એમ ભેગા થાય અને કથાનો લાભ લે. નિત્યમ સંપદ્ય સંક્ષેપ્ય પ્રાયશ્ચિતમ સમાચરેત નવગ્રહસ્ય સંપૂજ્યમ સર્વતો ભદ્ર દેવતા. કથા વિઘ્ન વિધાતાય, કથામાં વિઘ્ન ના આવે એટલા માટે દરરોજ ગણપતિનું પૂજન, પંચાયતન દેવ, નવગ્રહાદિ દેવતાઓનું પૂજન. શિવ પૂજોક્ત વિધિ નામ પુસ્તકમ સમર્પયે. શિવ પુરાણનું પણ પૂજન કરવું. શ્રીમદ શિવ પુરાણાખ્યાન પ્રત્યક્ષમ સ્ત્વમ મહેશ્વરમ. આ શિવ પુરાણને સાક્ષાત શિવ સમજવા, આ સાક્ષાત શિવલિંગ છે એ ભાવ રાખી અને એની પૂજા કરવી, એની પ્રદક્ષિણા કરવી. સપ્તાહ વ્રતિ નામ પુંસા નિયમાત શૃણુ નારદ. સપ્તાહનું વ્રત લઈને બેઠેલા શ્રોતાઓએ બૂટ ચંપલ બહાર ઉતારીને કથા મંડપમાં આવવું, પણ સાથે સાથે બીજી પણ ઘણી બધી વસ્તુ ઉતારવાનું અહીંયા લિસ્ટ આપ્યું છે. તમે કહેતા હો તો સંભળાવો. સાંભળવું છે ને? હા, તો ધ્યાનથી સાંભળજો. કામ, ક્રોધ, મદ, માન, મત્સર, લોભ, દંભ, મોહ, વચ, આટલી વસ્તુ દરવાજાની બારે મૂકીને પછી કથા મંડપમાં આવવું. કામ, ક્રોધ, મદ, દંભ, મોહ, લોભ. દંભ મોહમ તથા દ્વેષમ દૂરયે ચ કથા વ્રતિ. કથાથી દૂર રાખીને, મંડપની બહાર મૂકીને, બૂટ ચંપલ સાથે ઉતારીને કથા મંડપમાં બેસી જવું. ધ્યાનથી કથા, શ્રદ્ધાથી કથા સાંભળવી. જતી વખતે હો હો ના બૂટ ચંપલ પહેરવાની છૂટ, મૂકેલી લઈ જવી હોય તોય હા, બીજું તો શું કે, પણ આવો ત્યારે આટલી વસ્તુ બહાર મૂકી અને આવવી. જય શબ્દ નમઃ શબ્દ શંખ શબ્દશ્ચ કાર્ય. જય જયકારના નારાઓ કરવા, શંખોના ધ્વનિ, મંગળ વાજિંત્રો વગડાવવા. વિપ્રેભ્યો યાચકેભ્યશ્ચ, યાચકોને બ્રાહ્મણોને દાન દક્ષિણાઓ આપી અને આ કથાનો આરંભ કરવો. આ શિવપુરાણનું મહાત્મ્ય સ્કંદ પુરાણમાં છ અધ્યાયમાં વિસ્તારથી આપણે સાંભળ્યું.